ભરૂચના SOG દ્વારા નકલી સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. મીરાનગરના હેપ્પી કોમ્પ્લેક્સ સ્થિત રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસમાં દરોડા પડ્યા. શિક્ષકની ધરપકડ સાથે 21 નકલી સર્ટિફિકેટ જપ્ત કરાયા છે. CPU, printer અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. રૂપિયા 45,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. SOGની મોટી કાર્યવાહી. ભરૂચથી સમાચાર. SOG દ્વારા નકલી સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. મીરાનગરના હેપ્પી કોમ્પ્લેક્સ સ્થિત રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસમાં દરોડા પડ્યા. શિક્ષકની ધરપકડ કરવામાં આવી, સાથે 21 નકલી સર્ટિફિકેટ જપ્ત કરવામાં આવ્યા. CPU, printer અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા. રૂપિયા 45,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. SOG દ્વારા નકલી સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. મીરાનગરના હેપ્પી કોમ્પ્લેક્સ સ્થિત રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસમાં દરોડા પડ્યા. શિક્ષકની ધરપકડ સાથે 21 નકલી સર્ટિફિકેટ જપ્ત કરવામાં આવ્યા. CPU, printer અને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો. રૂપિયા 45,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ધર્મેશ રાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ધર્મેશજી, જે પ્રમાણે ભરૂચમાં SOG દ્વારા નકલી સર્ટિફિકેટનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઈશ તમને કે ભરૂચ SOGની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વર મીરાનગરમાં રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસ ચલાવતો શિક્ષક જયેશ પ્રજાપતિ ધોરણ 10 અને 12 અને આઈટીઆઈના નકલી માર્કશીટ અને પ્રમાણપત્રો બનાવીને વિદ્યાર્થીઓને વેચાણ કરી રહ્યો છે. જેના આધારે SOG ટીમે રેડ કરતા દિલ્હીના શૈક્ષણિક બોર્ડ સહિતની શૈક્ષણિકની સંસ્થાની અલગ અલગ 21 જેટલી માર્કશીટ અને સર્ટિફિકેટ જપ્ત કર્યા હતા ત્યાંથી. અને જયેશ પ્રજાપતિના 2022થી દિલ્હીના એક શખ્સ સાથે સંપર્કમાં આવ્યો હતો અને આ કૌભાંડ આચરતો હતો. જ્યારે જયેશ પ્રજાપતિ નામનો શિક્ષક એક વિદ્યાર્થી પાસેથી એક માર્કશીટના કુલ 15,000 રૂપિયા લેતો હતો અને દિલ્હીના એક શખ્સને 7,500 રૂપિયા ચૂકવતો હતો. જી.
જી બિલકુલથી આ ખૂબ જ મોટો કૌભાંડ કહી શકાય. હું આપને આગળ પૂછવા માંગીશ ધર્મેશજી, કેટલા સમયથી આ કૌભાંડ જે છે ચાલતું હતું, કેટલાનો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો છે SOG દ્વારા?
જી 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 ચોક્કસથી જણાવી દઈશ. આ 2022થી આ કૌભાંડ ચાલતું હતું દિલ્હીના શખ્સ સાથે મળીને, અને એક કોમ્પ્યુટર, એક પ્રિન્ટર અને એક CPU થઈને 21 માર્કશીટ સાથે કુલ 45,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
જી ધર્મેશજી, તો દિલ્હીના શખ્સ દ્વારા આ કૌભાંડ ચલાવવામાં આવતો હતો, તે શખ્સનું નામ બહાર આવ્યું છે કે કેમ? અને આ ક્લાસીસ જે ચાલતું હતું કોના, કોણ કોણ અન્ય કોની સંડોવણી છે આમાં?
જયેશ પ્રજાપતિ નામનો શિક્ષક જ આ કૌભાંડ આચરતો હતો અને દિલ્હીના એની સાથે એક દિલ્હીનો એક શખ્સ જોડાયો હતો, જેનું હજુ નામ ઠામ જાણવા મળ્યું નથી.
જી ધર્મેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચમાં SOG દ્વારા નકલી સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ થયો છે. મીરાનગરના હેપ્પી કોમ્પ્લેક્સ સ્થિત રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસમાં દરોડા પડ્યા હતા. શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. અહીંયાથી 21 નકલી સર્ટિફિકેટ પણ જપ્ત કરવામાં આવ્યા છે.